શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે શુભ Amavsya. આજના દિવસે આપણે પિતૃદેવતાની કૃપા અર્થે, મોક્ષ અર્થે અને આપણા પણ સ્વયંના કલ્યાણ અર્થે સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતાનો 7મો અધ્યાય, gyan vigyan yog અને તેના મહાત્મ્યની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 7મો, gyan vigyan yog. ઓમ પરમાત્મને નમઃ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પાર્થ, અનન્ય પ્રેમથી મારામાં ચિત્તને પરોવનાર તથા અનન્ય ભાવથી મારે પરાયણ થઈને યોગમાં જોડાયેલ તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ, બળ, ઐશ્વર્ય આદિ ગુણો સહિત સૌના આત્મારૂપ મને વિના સંશયે જાણીશ, એને તું સાંભળ. હું તારે માટે આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાનને સંપૂર્ણપણે કહીશ, જેને જાણીને સંસારમાં ફરી બીજું કશું પણ જાણવા લાયક શેષ રહેતું નથી. હજારો મનુષ્યોમાં કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનાર યોગીઓમાંથી પણ કોઈ એક મારે પરાયણ થઈને મને તત્વથી એટલે કે યથાર્થ રૂપે ઓળખી શકે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર, આ પ્રમાણે 8 પ્રકારે વિભાગ પામેલી મારી પ્રકૃતિ છે. આ 8 પ્રકારના ભેદની તો અપરા એટલે કે મારી જળ પ્રકૃતિ છે. અને હે મહાબાહુ, આના સિવાયની જે છે, જેનાથી આખું જગત હું ધારણ કરું છું, એને મારી જીવરૂપા પરા એટલે કે ચેતન પ્રકૃતિ ઓળખ. હે અર્જુન, તું એમ સમજ કે સઘળા જીવો આ બંને પ્રકૃતિઓથી જ ઉદ્ભવનાર છે અને હું આખા જગતનો પ્રભવ તેમજ પ્રલય છું, એટલે કે સકળ જગતનું મૂળ કારણ છું. હે ધનંજય, મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી. આ આખું જગત સૂતરમાં પોરવાયેલા મણીઓની પેઠે મારામાં ગૂંથાયેલું છે. હે કૌંતેય, હું જળમાં રસ છું, ચંદ્ર તેમજ સૂર્યમાં પ્રકાશ છું, બધા વેદોમાં ઓમકાર છું, આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષસત્વ છું. હું પૃથ્વીમાં પવિત્ર ગંધ, અગ્નિમાં તેજ છું, તેમજ સમસ્ત ભૂતોમાં એમનું જીવન છું અને તપસ્વીઓમાં તપ છું. હે પાર્થ, તું સર્વજીવોનું સનાતન બીજ મને જ જાણ. હું બુદ્ધિમાનોની બુદ્ધિ, તેજસ્વીઓનું તેજ છું. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, હું બળવાનોનું આસક્તિ અને કામનાઓ વિનાનું બળ એટલે કે સામર્થ્ય છું અને સહુ જીવોમાં ધર્મને અનુકૂળ એટલે કે શાસ્ત્રને અનુકૂળ કામ છું. અને વળી જે સત્વગુણમાંથી ઉદ્ભવતા ભાવો છે તેમજ જે રજોગુણથી અને તમોગુણથી થતા ભાવો છે એ બધાને તું મારાથી જ થનાર છે એમ સમજ. એમ હોવા છતાં પણ વાસ્તવમાં તેમનામાં હું કે તેઓ મારામાં નથી. ગુણોના કાર્યરૂપ સાત્વિક, રાજસ અને તામસ એવા ત્રણેય પ્રકારના ભાવોથી આ આખો સંસાર પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે. માટે જ આ ત્રણેય ગુણોથી પર એવા મુજ અવિનાશીને નથી ઓળખતો. કેમ કે આ અલૌકિક અર્થાત ઘણી અદ્ભુત ત્રિગુણમય મારી માયા પાર કરવી ઘણી અઘરી છે. પરંતુ જે મનુષ્ય માત્ર મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે, એટલે કે સંસાર સાગરમાંથી તરી જાય છે. માયા વડે જેમનું જ્ઞાન હરાયેલું છે એવા આસુરી સ્વભાવને ધરી રાખનાર મનુષ્યોમાં અધમ, દૂષિત કર્મ કરનાર મૂઢજનો મને નથી ભજતા. હે ભરત શ્રેષ્ઠ અર્જુન, ઉત્તમ કર્મ કરનાર અર્થાર્થી એટલે કે દુન્યવી પદાર્થો માટે ભજનાર, આર્ત અર્થાત સંકટ નિવારણ માટે ભજનાર, જિજ્ઞાસુ અર્થાત મને યથાર્થપણે જાણવાની ઈચ્છાથી ભજનાર અને જ્ઞાની અર્થાત જે અજ્ઞાનથી પર છે એવા ચાર પ્રકારના ભક્તો મને ભજે છે. એમનામાંથી હંમેશા મારામાં એકાત્મ ભાવે સ્થિત અનન્ય પ્રેમ ભક્તિ રાખનાર જ્ઞાની ભક્ત ઘણો શ્રેષ્ઠ છે. કેમ કે મને તત્વથી ઓળખનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે. આ બધા ભક્તો ઉદાર છે, છતાં એ સર્વેમાં જ્ઞાની તો સાક્ષાત મારું જ સ્વરૂપ છે એવો મારો મત છે.
કેમ કે એ મારામાં જ મન તથા બુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ એવા મારામાં જ સમ્યક રીતે સ્થિત છે. ઘણા જન્મો પછીના અંતિમ જન્મમાં તત્વજ્ઞાન પામેલો મનુષ્ય સર્વકાય વાસુદેવ જ છે એવા ભાવે મને ભજે છે. એ મહાત્મા ઘણા દુર્લભ છે. અમુક અમુક ભોગોની કામના વડે જેમનું જ્ઞાન હરાઈ ચૂક્યું છે એ મનુષ્ય પોતાના સ્વભાવથી પ્રેરાઈને અમુક અમુક નિયમને ધારણ કરી લે છે, અન્ય દેવતાઓને ભજે છે એટલે કે ઉપાસે છે. જે જે સકામ ભક્ત જે જે દેવતાના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે તે તે ભક્તની શ્રદ્ધાને હું એ જ દેવતા પ્રત્યે દ્રઢ કરું છું. એ મનુષ્ય એ શ્રદ્ધાથી યુક્ત થઈને દેવતાનું પૂજન કરે છે અને એ દેવતા પાસેથી મારા વડે જ વિધાન કરેલા ઈચ્છેલા ભોગોને નિસંદેહ પામે છે. પરંતુ એ અલ્પ બુદ્ધિજનોનું તે ફળ નાશવંત હોય છે. તેમજ એ દેવતાઓને પૂજનાર દેવતાઓને પામે છે. જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે, છેવટે તેઓ મને જ પામે છે. અજ્ઞાનીઓ મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમ ભાવને નહીં ઓળખીને અવ્યક્ત અર્થાત મન ઇન્દ્રિયોથી પર એવા મુજ સચ્ચિદાનંદ ધન પરમાત્માને મનુષ્યની પેઠે જન્મ લઈને મનુષ્યની જેમ જાણે છે. પોતાની યોગમાયા વડે ઢંકાયેલો હું સૌને પ્રત્યક્ષ નથી થતો, માટે આ જ્ઞાની જનસમુદાય મુજ અજન્મા અવિનાશી પરમેશ્વરને નથી ઓળખી શકતો, એટલે કે મને જન્મ મરણશીલ સમજે છે. હે અર્જુન, પૂર્વે થઈ ગયેલા અને વર્તમાનમાં હયાત તથા ભવિષ્યમાં થનાર સર્વે ભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો મનુષ્ય નથી જાણી શકતો. હે ભરતવંશી અર્જુન, સંસારમાં ઈચ્છા દ્વેષથી ઉદ્ભવેલા સુખ દુઃખ આદિ દ્વંદ્વ સ્વરૂપ મોહને લીધે સઘળા પ્રાણીઓ અત્યંત અજ્ઞતાને પામી રહ્યા છે. પરંતુ નિષ્કામ ભાવે ઉત્તમ કર્મોનું આચરણ કરનારા જે મનુષ્યનું પાપ નષ્ટ થઈ ચૂક્યું છે, એ રાગ દ્વેષ જનિત દ્વંદ્વ સ્વરૂપ મોહથી મુક્ત થયેલા દ્રઢ નિશ્ચયી ભક્તો મને સર્વ રીતે ભજે છે. જેઓ મારે શરણે થઈને જરા અને મરણમાંથી છૂટવા માટે પ્રયત્ન કરે છે, એ મનુષ્યો એ બ્રહ્મને, સમગ્ર અધ્યાત્મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે. જે મનુષ્ય અધિભૂત અને અધિદેવ સહિત તેમજ અધિયજ્ઞ સહિત સૌના આત્મા સ્વરૂપ મને અંતકાળે ઓળખી લે છે, એ મારામાં ચિત્ત પોરવાયેલો મનુષ્ય મને જ ઓળખી લે છે, અર્થાત જે રીતે વરાળ, વાદળ, પાણી અને બરફ એ બધાય જળ સ્વરૂપ છે, એ જ રીતે અધિભૂત, અધિદેવ, અધિયજ્ઞ તે સર્વકાય વાસુદેવ સ્વરૂપ જ છે તેવું જાણી લે છે. એ મારામાં ચિત્ત પોરવાયેલો મનુષ્ય મને જ ઓળખી લે છે, એટલે કે મને જ પામી જાય છે. શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 7 gyan vigyan yog નામનો આ અધ્યાય સમાપ્ત. ઓમ પરમાત્મને નમઃ. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 7મો અધ્યાય gyan vigyan yog. હવે આપણે આ અધ્યાયના મહાત્મયની કથા સાંભળીશું કે આ અધ્યાય જે ભક્તો નિત્ય વાંચે, સાંભળે, એક શ્લોક, અડધો શ્લોક, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે. આવો આપણે સાંભળીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાના 7મા અધ્યાયના મહાત્મયની સુંદર કથા. ઓમ પરમાત્મને નમઃ. પાટલીપુત્ર નામનું એક દુર્ગમ નગર હતું, જેનું દ્વાર ઘણું ઊંચું હતું. એ નગરમાં શંકુકર્ણ નામના એક બ્રાહ્મણ રહેતા હતા. એણે વેશ્યવૃત્તિનો આશ્રય લઈને ઘણું ધન કમાયું, પરંતુ ન તો કદી પિતરોનું તર્પણ કર્યું કે ન દેવતાઓનું પૂજન. એ ધનોપાર્જનમાં તત્પર થઈને રાજાઓને જ જમણ આપતા હતા. એક સમયની વાત છે, એ બ્રાહ્મણે પોતાનું ચોથું લગ્ન કરવા માટે પુત્રો અને બંધુઓ સાથે યાત્રા કરી. માર્ગમાં અડધી રાતના સમયે જ્યારે તેઓ ઊંઘી રહ્યા હતા ત્યારે એક સર્પે ક્યાંકથી આવીને એના હાથમાં ડંખ માર્યો. ડંખ મારતા જ એ બ્રાહ્મણની એવી દશા થઈ કે મણિ, મંત્ર, ઔષધિ વગેરેથી પણ એના શરીરની રક્ષા અસાધ્ય જણાય. ત્યાર પછી થોડીક જ ક્ષણોમાં એમના પ્રાણ પંખેરું ઉડી ગયા. ઘણા સમય પછી એ પ્રેત સર્પયોનિમાં જન્મ્યા. એમનું ચિત્ત ધનની વાસનામાં બંધાયેલું હતું. એમણે પૂર્વ ઘટનાનું સ્મરણ કરીને વિચાર્યું કે મેં જે ઘરની બહાર કરોડોની સંખ્યામાં પોતાનું ધન દાટીને રાખ્યું છે, એનાથી આ પુત્રોને વંચિત કરીને હું જાતે જ એની રક્ષા કરીશ. એક દિવસ સાપની યોનિથી પીડાઈને પિતાએ સ્વપ્નમાં પોતાના પુત્રો સમક્ષ આવીને પોતાનો મનોભાવ જણાવ્યો. ત્યારે એના નિરંકુશ પુત્રોએ સવારે ઉઠીને મોટા વિસ્મય સાથે એકબીજાને સ્વપ્નની વાત કહી. એ પુત્રોમાંથી વચેટ પુત્ર કોદાળી હાથમાં લઈને ઘરમાંથી બહાર નીકળ્યો અને જ્યાં એના પિતા સર્પયોની ધારણ કરીને રહેતા હતા એ સ્થાને ગયો.
જોકે એને દાટેલા ધનની જગ્યાની બરાબર જાણ ન હતી, છતાં પણ એણે ચિહ્નોથી એનો પાકો નિશ્ચય કરી લીધો અને લોભ બુદ્ધિથી ત્યાં પહોંચીને રાફડાને ખોદવાનું આરંભ્યું. ત્યારે એ રાફડામાંથી ઘણો ભયાનક સાપ પ્રગટ થયો અને બોલ્યો, અરે ઓ મૂઢ, તું કોણ છે? કેમ આવ્યો છે? શા માટે દર ખોદી રહ્યો છે? કે પછી કોણે તને મોકલ્યો છે? આ બધી વાતો મારી સામે જણાવ. ત્યારે પુત્ર બોલ્યો, હું આપનો જ પુત્ર છું. મારું નામ શિવ છે. હું રાત્રે જોયેલા સ્વપ્નથી વિસ્મિત થઈને અહીંનું સુવર્ણ લેવાના કુતૂહલથી આવ્યો છું. પુત્રની આ વાત સાંભળીને એ સાપ હસતો હસતો ઊંચા અવાજે આ સ્પષ્ટ રીતે બોલ્યો, જો તું મારો પુત્ર છે તો મને સત્વરે બંધનમાંથી પહેલા મુક્ત કર. હું પૂર્વજન્મના દાટેલા ધન માટે જ સર્પયોનિમાં જન્મ્યો છું. ત્યારે પુત્ર પૂછે છે કે હે પિતાજી, આપની મુક્તિ કેવી રીતે થશે એનો ઉપાય મને જણાવો, કેમ કે હું આ રાત્રે સૌને છોડીને આપની પાસે આવ્યો છું. ત્યારે પિતાજી પુત્રને કહે છે કે હે દીકરા, ગીતાજીના સપ્તમ અધ્યાય સિવાય મને મુક્ત કરવામાં તીર્થ, દાન, તપ કે યજ્ઞ બધી રીતે સમર્થ નથી. માત્ર ગીતાજીનો સાતમો અધ્યાય જ પ્રાણીઓને ઘડપણ, મૃત્યુ વગેરે દુઃખને દૂર કરનારો છે. હે પુત્ર, મારા શ્રાદ્ધના દિવસે સપ્તમ અધ્યાયનો પાઠ કરનાર બ્રાહ્મણને શ્રદ્ધાપૂર્વક ભોજન કરાવ, એનાથી નિઃસંદેહ મારી મુક્તિ થઈ જશે. હે વત્સ, પોતાની શક્તિ અનુસાર પૂર્ણ શ્રદ્ધા સાથે વેદ વિદ્યામાં પ્રવીણ બીજા બ્રાહ્મણોને પણ ભોજન કરાવજે. સર્પયોનિમાં પડેલા પિતાજીના આ વચનો સાંભળીને બધા પુત્રોએ એમની આજ્ઞા અનુસાર એટલું તથા એનાથી પણ વધુ કર્યું. ત્યારે શંકુકર્ણએ પોતાના સર્પ શરીરને ત્યજીને દિવ્ય દેહ ધારણ કર્યો અને બધું ધન પુત્રોને આધીન કરી દીધું. પિતાજીએ કરોડોની સંખ્યામાં જે ધન વહેંચીને આપ્યું હતું એનાથી એ સદાચારી પુત્રો ઘણા પ્રસન્ન થયા. એમની બુદ્ધિ ધર્મમાં પરોવાયેલી હતી, માટે એમણે વાવડી, કૂવો, પોખર, યજ્ઞ, દેવ મંદિર બનાવવા માટે એ ધનનો ઉપયોગ કર્યો તથા અન્ન ક્ષેત્ર પણ બનાવડાવ્યું. ત્યાર પછી સપ્તમ અધ્યાયનો સદા જપ કરતા કરતા એમણે મોક્ષ મેળવ્યો. ગીતાજીના આ સાતમા અધ્યાયનું મહાત્મય સાંભળવા માત્રથી જ મનુષ્ય સર્વ પાતકોમાંથી મુક્ત થઈને અંતે દિવ્ય લોકધામ એવા વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું મહાત્મય સંપૂર્ણ. ઓમ પરમાત્મને નમઃ.
તો મિત્રો, આપણે સાંભળ્યું શ્રીમદ ભગવદ્ ગીતાનો 7મો અધ્યાય અને તેના મહાત્મયની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદ મનસા સ્મરામી. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણચંદ્રની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.